ડભોઈ તાલુકાના ભીલાપુર વડોદરા હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું છે. યુવાન બાઇક લઈને વડોદરા તરફથી ડભોઈ તરફ આવી રહ્યો હતો. આ દરમિયાન એક અજાણ્યા વાહન ચાલકે બાઇકને જોરદાર ટક્કર મારતા યુવાનને ગંભીર ઈજા પહોંચી હતી. તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. અકસ્માત સર્જીને અજાણ્યો વાહન ચાલક તુરંત ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. અકસ્માતને પગલે હાઈવે પર લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને તેને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. હાઈવે પર લગભગ 1 કિલોમીટર લાંબી વાહનોની કતાર જામ થઈ ગઈ હતી. આ ઘટનાની જાણ થતાં જ ડભોઈ પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગઈ હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને ટ્રાફિક ક્લિયર કરાવવાની કામગીરી શરૂ કરી હતી. તેમજ મૃતક યુવાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવાની તજવીજ હાથ ધરી હતી. પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને તેને ઝડપી પાડવા માટેના તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.